ખાસ કરીને જ્યાં સુધી શિક્ષકોને ન્યાય મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને શિક્ષક એ ક્યારેય સડક ઉપર ન શોભે, શિક્ષક જે છે એ શાળામાં શોભે. પરંતુ ગુજરાત રાજ્ય સરકાર એને મજબૂર કરી દીધી છે કે એ શિક્ષકને આજે રોડ ઉપર ઢસડી રહી છે, રોડ ઉપર એને હક માગવા માટે આવી રહ્યો છે. અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમારે અમારા હકનો રોટલો જોઈએ છે, અમે શિક્ષકોની ભરતી કરો એટલી જ અમારી માંગણી છે. અને અમે કહીએ છીએ કે શિક્ષક જે છે એ શાળામાં શોભે, શિક્ષક સડક ઉપર ક્યારેય ન શોભે. શિક્ષક પોતાની માંગણી, પોતાની લાગણી લઈને આજે ગાંધીનગર આવેલો છે, કેમ કે એમને જે વાયદા વચનો આપવામાં આવ્યા હતા એ વાયદા વચનો ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યા હતા. આજે ભૂપેન્દ્ર પટેલ રજૂઆત કરવા જઈ રહ્યા છે કે તમારા એક તારીખના વાયદાનું શું થયું? આજે શિક્ષક દિવસ છે, ત્યારે જ્યારે ગુજરાતના શિક્ષકોનું ભાવિ જે આપણે ઘડતર કરવા માટે શિક્ષકોને આપણે મોટા મોટા બેનરો માર્યા છે, કહી રહ્યા છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર, પરંતુ આ જ ગુરુઓ જે છે, જે ભાવિ ગુરુઓ છે, એને અત્યારે રોડ ઉપર આવીને પોતાની માંગણી એ રજૂ કરવી પડે. આપણા ગુજરાતના શિક્ષણ વ્યવસ્થાની કરુણતા દેખાડે. ચોક્કસપણે અમે જ્યાં સુધી મુખ્યમંત્રી નહીં મળે ત્યાં સુધી ઉપસ્થિત રહેવાના છીએ. અમે સ્પષ્ટ કહીએ છીએ, અમારે પોલીસ સાથે કોઈ વાંધો નથી, પોલીસ અમારી મિત્ર જ છે, પરંતુ અમે એને કહીએ છીએ કે અમારી માંગણી એ સ્પષ્ટપણે મુખ્યમંત્રી સુધી પહોંચાડવા દેવામાં આવે, કારણ કે મુખ્યમંત્રીએ વાયદો વચન આપ્યું હતું, મુખ્યમંત્રીએ કમિટમેન્ટ કર્યું હતું, હવે શા માટે પોતાના વાયદા વચન ઉપરથી ફરી રહ્યા છે? પોલીસ ડિટેન કરશે તો અમે ચોક્કસપણે ડિટેન થઈ જશું, પરંતુ અમારી માંગણી છે કે સરકાર અમારી માંગણીને સાંભળે, સ્વીકારે અને એમાં ન્યાય અપાવે. અમે આશા અપેક્ષા રાખી રહ્યા છીએ, પોલીસ ઉપર અમને સંપૂર્ણ ભરોસો પણ છે. અમે પોલીસને પણ કહીએ છીએ કે તમે અમને જે વાયદા વચન આપ્યા છે એ વાયદાને પૂરો શા માટે નથી કર્યો, એના માટે તમે અમારો સહયોગ કરો, અમે તમારું સમર્થન માગી રહ્યા છીએ. અમે પોલીસ સાથે ઘર્ષણ કરવા જરા પણ તૈયાર નથી. અમારી સ્પષ્ટ માંગણી છે કે ભાઈ અમારે પોલીસ અમને કંઈ ભરતી નથી કરી દેવાની, ભરતી અમારા મુખ્યમંત્રી કરવાની છે, મુખ્યમંત્રી પાસે સુધી અમને લઈ જવામાં આવે.